લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે વડનગરની મુલાકાતે છે, જેઓ 298 કરોડના ખર્ચે નવનિર્મિત એવા વિશ્વના બીજા સૌથી મોટા આર્કિયોલોજીકલ એક્સપિરિયલ મ્યુઝિયમ, 72 કરોડમાં બનાવેલ પ્રેરણા સંકુલ અને રૂપિયા 33 કરોડમાં બનાવેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ તેમજ પ્રેરણા સંકુલના વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે સંવાદ બાદ સાયન્સ કોલેજમાં જાહેર સભાને સંબોધશે. સભા બાદ હાટકેશ્વર મહાદેવની પૂજા કરી અને ગણપત યુનિવર્સિટીના પદવીદાનમાં હાજરી આપવા માટે પહોંચશે. ત્યારે અમિત શાહના આગમનને લઈ અને વડનગરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડનગરમાં નવનિર્મિત આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું છે, જેમાં ભારતનું આ પ્રકારનું પ્રથમ મ્યુઝિયમ છે, જેને કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રાલય દ્વારા રાજ્યના ડિરેક્ટરેટ ઓફ આર્કિયોલોજી અને મ્યુઝિયમના સહયોગથી તૈયાર કરવામાં આવી ચૂક્યું છે. અને આ મ્યુઝિયમનો ઉદ્દેશ્ય અહીં ખોદકામ દરમિયાન પ્રાપ્ત થયેલા પુરાતત્વીય પદાર્થો મારફતે વડનગરના બહુસ્તરીય સાંસ્કૃતિક ઇતિહાસને ઉજાગર કરવાનો અને 2500 વર્ષોથી પણ વધુ સમયથી આ શહેરમાં થતી રહેલી માનવ ઉત્ક્રાંતિને પ્રદર્શિત કરવાનો છે. આ મ્યુઝિયમને પુલ મારફતે ખોદકામને લઈ અને લાઈવ સાઇટ સાથે જોડવામાં આવી રહ્યું છે. ત્યારે 298 કરોડના અંદાજિત ખર્ચે તૈયાર કરવામાં આવેલું આ 4 માળનું મ્યુઝિયમ લગભગ 12,500 ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું છે. અમિત શાહ જે પ્રેરણા સ્કૂલનું લોકાર્પણ કરશે એ પ્રેરણા સ્કૂલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી 1962થી 1967 સુધી ધોરણ 8થી 11મા ધોરણ સુધી ભણેલા છે. 1888માં સ્થાપાયેલી આ વર્નાક્યુલર સ્કૂલના એ જ વર્ગખંડોમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવે છે, જ્યાં એક સમયે વડાપ્રધાન મોદી અભ્યાસ કરતા હતા. અહીં પ્રાચીન ભારતીય જ્ઞાન પરંપરા તેમજ રમતોની સાથે 21મી સદીના કૌશલ્યો જેવા કે લેઝર કટિંગ, 3D printing અને VFX જેવી આધુનિક તકનીકોનું શિક્ષણ આપવામાં આવે છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા સંકેત આપી રહ્યા છે. આ સંકેત, અમિત શાહ છે તે વડનગરની મુલાકાતે છે અને કરોડો રૂપિયાનું જે મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે તેનું લોકાર્પણ કર્યું, શું છે જાણકારી?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો વડનગર ખાતે અત્યારે હાલ ભારે ઉત્સાહનો માહોલ ચોક્કસ જોવા મળી રહ્યો છે. સહકાર મંત્રી છે તેઓ અત્યારે હાલ વડનગર ખાતે આવી ગયા છે. હેલીપેડ ખાતેથી તેઓ પોતાના અત્યારે હાલ મ્યુઝિયમ ખાતે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. લોકાર્પણ કર્યા બાદ તેઓ જુદા જુદા સ્થળોની મુલાકાત કરશે, જેમાં વડનગરના વારસો જે છે, જે 7 વખત નીચે દબાયું અને 7 વખત ઊભું થયું તે સંપૂર્ણ અને સાથે સાથે જે ખોદકામ કરવામાં આવ્યું છે, ખોદકામ દરમિયાન જે અવશેષો મળ્યા તે તમામ અવશેષો આ મ્યુઝિયમમાં સાચવવામાં આવશે. એશિયાનું સૌથી બીજા નંબરનું સૌથી મોટું આ મ્યુઝિયમ હશે તેવો અત્યારે હાલ દાવો કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં જે લોકો છે, સ્થાનિક આગેવાનો છે, સાથે સાથે સાંસદ છે, તે આ સ્થળની મુલાકાત કરી રહ્યા છે અને જોડે જોડે આ જે કાર્યક્રમ છે તે સાથે સાથે અમિત શાહ જુદા જુદા વિકાસોના કામ કરશે. તેમાં જે નરેન્દ્ર મોદી દ્વારા જે શાળામાં અભ્યાસ કરવામાં આવ્યો છે તે પ્રેરણા સ્કૂલમાં અત્યારે હાલ વિકાસ કરવામાં આવેલો છે. તે પ્રેરણા સ્કૂલનો વિકાસ કર્યા બાદ તે શાળાના વિદ્યાર્થીઓને પણ મળશે તેવો અત્યારે હાલ જાણવા મળેલું છે. અને પ્રેરણાનો જે વિકાસ કરવામાં આવી રહ્યો છે તે સાથે સાથે આ એક મ્યુઝિયમ સહિતને એક સ્પોર્ટ્સ સંકુલનું પણ આયોજન, જે લોકાર્પણ કરવાનું આયોજન કરવાનું જે તંત્ર દ્વારા તજવીજ કરવામાં આવી છે. તેમાં મોટી સંખ્યામાં અત્યારે હાલ સ્થાનિક આગેવાનો જોડાયા છે અને આ વિકાસ થકી આવનારા સમય વડનગરને વધુ મોરપૂંછી ઉમેરાશે તેવો અત્યારે સ્થાનિક લોકોએ દાવો કર્યો છે.
જે સંકેત, અનિચ્છનીય બનાવ ન બને તે માટે કેવા પ્રકારનો બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો છે?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કાંકરી ચાળો ન સર્જાય તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત સમગ્ર વડનગર શહેરમાં ગોઠવવામાં આવી દેવામાં આવ્યો છે. સાથે સાથે જે એસપી છે સહિતના સાબરકાંઠા અને મહેસાણા સહિતના પાટણની પણ પોલીસ અહીંયા ખડકાઈ દેવામાં આવી હોવાનું અત્યારે જાણવાનું છે. અને સ્થાનિક લોકો આ કાર્યક્રમને નિહાળી શકે અને વિકાસના લોકાર્પણમાં સહભાગી બની શકે પણ તે પ્રમાણેનું પણ આયોજન અત્યારે હાલ કરવામાં આવી રહ્યું છે.
જી સંકેત, જોડાયાને જાણકારી આપી તે બદલ આપનો આભાર. તો અમિત શાહ જ્યારે વડનગરની મુલાકાતે છે ત્યારે વડનગરની અંદર કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું તેઓ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે અને લોકોને ભેટ પણ કરોડો રૂપિયાની આપવાના છે. એક મ્યુઝિયમની ભેટ પણ તેઓ લોકોને આપવાના છે, જે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. 4 માળનું આ મ્યુઝિયમ રહેશે, જેની અંદર પુરાતત્વની ખોદકામની અંદર જે કોઈ પણ વસ્તુઓ મળી રહી છે તેનો સંગ્રહ કરવામાં આવશે, તેને સાચવવામાં આવશે અને ત્યારબાદ જે યુવકો છે તેની માટે સ્કૂલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આ સ્કૂલની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે ભણેલા છે અને તે જ અભ્યાસક્રમ અને તે જ વર્ગખંડોની અંદર હાલના જે વિદ્યાર્થીઓ છે તે પણ અભ્યાસ કરશે.